Mangaldeep T V S, national highway number આઠ, નિયર મીરા ડોર્સ, કબીલપોર, નવસારી. Kini makeover hair and skin studio, એકસો ત્રણ, દિયા આર્કેડ, રામાનંદ હોટેલની સામે, દુધિયા તલાવ રોડ, નવસારી. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ સોની રણછોડભાઈ એન્ડ સન્સ જ્વેલર્સ, પટવાશેરી, નવસારી. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, મોટા બજાર, નવસારી. Akshar Vision Arena, shop number આઠ, શાંતિનાથ કોમ્પ્લેક્સ, શાંતાદેવી રોડ, નવસારી. ન્યૂ ઇન્ડિયા બેકરી, અમારી શાખા નવસારી, મરોલી, સુરત. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N સેવન. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. નવસારી મહાનગરપાલિકાનો વહીવટદાર તરીકેનો ચાર્જ સંભાળતા જિલ્લા કલેક્ટર. આરટીઓ કચેરી દ્વારા માર્ગ સલામતી સપ્તાહનો થયેલો પ્રારંભ. નવસારીના પેપર બેગ સંચાલકે પ્લાસ્ટિકને સ્થાને પ્રાકૃતિક બનાવટની ગુણવત્તાસભર વસ્તુઓ કરી છે ઉપલબ્ધ. નવસારીનો દેવ નાયક કિક બોક્સિંગમાં રાજ્યકક્ષાએ દ્વિતીય ક્રમે. બાના ક્લબના ટ્રસ્ટીઓએ પાઠવેલા અભિનંદન. નવસારીના કલેક્ટર ક્ષિપ્રા અગ્રેએ નવસારી મહાનગરપાલિકાના વહીવટદારનો ચાર્જ સંભાળ્યો હતો. મહાનગરપાલિકાના કમિશનર તરીકે દેવ ચૌધરી ચાર્જ સંભાળશે. રાજ્ય સરકાર દ્વારા નવસારી મહાનગરપાલિકાની સત્તાવાર જાહેરાત કરાયા બાદ વહીવટી તંત્ર દ્વારા તમામ શાસકોની ઓફિસોને તાળું મારી અને નેમ પ્લેટ ઉતારી લેવામાં આવી હતી અને ગુરુવારની સવારે વહીવટદાર તરીકે નિયુક્ત કરાયેલા ક્ષિપ્રા અગ્રે મહાનગરપાલિકાની કચેરીએ પહોંચ્યા હતા. મહાનગરપાલિકાનો દરજ્જો નવસારીને મળતા જ ગુરુવારે સવારે અગિયાર કલાકે જિલ્લા કલેક્ટર ક્ષિપ્રા અગ્રે નવસારી મહાનગરપાલિકા ખાતે પહોંચ્યા અને મહાનગરપાલિકાનો વહીવટદાર તરીકેનો ચાર્જ સંભાળ્યો હતો. નવસારી મહાનગરપાલિકા બનતા જ હવે કમિશનર તરીકે દેવ ચૌધરી મહાનગરપાલિકાની ધુરા સંભાળશે, જ્યારે ડેપ્યુટી કમિશનર તરીકે ગૌરાંગ વસાણી તેમજ નાયબ કમિશનર તરીકે વર્તમાન ચીફ ઓફિસર જેયુ વસાવાની નિયુક્તિ કરવામાં આવી છે અને મહાનગરપાલિકાના વહીવટદાર તરીકે જિલ્લા કલેક્ટર ક્ષિપ્રા અગ્રેને ચાર્જ સોંપવામાં આવ્યો છે. ગુરુવારની સવારથી જ પાલિકામાં ધમધમાટ શરૂ થયો હતો અને કલેક્ટર ક્ષિપ્રા અગ્રે પાલિકાની કચેરીમાં પહોંચી વહીવટી તંત્રના અધિકારીઓની ઉપસ્થિતિમાં વહીવટદાર તરીકેનો ચાર્જ સંભાળ્યો હતો. તેમનું મહાનગરપાલિકાના નાયબ કમિશનર જેયુ વસાવા સહિતના અધિકારીઓએ પુષ્પગુચ્છ આપી સ્વાગત કર્યું હતું. કચેરીના પ્રવેશદ્વાર ઉપર પણ નગરપાલિકાના બોર્ડને હટાવી તેના સ્થાને નવસારી મહાનગરપાલિકાનું બોર્ડ લગાવવામાં આવ્યું છે.
નવસારી આરટીઓ કચેરી દ્વારા માર્ગ સલામતી માસનો પ્રારંભ કરવામાં આવ્યો છે. એક મહિના સુધી માર્ગ સલામતીની જનજાગૃતિ પ્રસરાવવામાં આવશે. નવસારી પ્રાદેશિક વાહન વ્યવહાર અધિકારીની કચેરી દ્વારા માર્ગ સલામતી માસનો પ્રારંભ કરાયો છે. નવસારી જિલ્લા કલેક્ટર ક્ષિપ્રા અગ્રેની ઉપસ્થિતિમાં માર્ગ સલામતી મહિનાનો પ્રારંભ થયો હતો. માર્ગ અકસ્માતમાં ઘટાડો થાય, માર્ગ અકસ્માત રોકવા માટે આરટીઓ કચેરી દ્વારા એક મહિના સુધી રોડ સેફ્ટી માસ અંતર્ગત વિવિધ કાર્યક્રમો કરી લોકજાગૃતિ પ્રસરાવવામાં આવશે. નવસારી આરટીઓના અધિકારીઓ વાહન ચાલકોને સલામતી માટે હેલ્મેટ, સીટ બેલ્ટ બાંધવાની સૂચનાઓ આપશે. માર્ગ ઉપર હેલ્મેટ પહેરીને જ વાહન હંકારવું, આરટીઓના નિયમોને અનુસરી વાહન હંકારવાની સલાહ આપવામાં આવશે. વાહન ચાલકોને આરટીઓના નિયમો કાયદાઓની સાથે અવગત કરાવવામાં આવશે. માર્ગ સલામતી સપ્તાહ એક માસ સુધી ચાલશે. નવસારી જિલ્લાના વિવિધ સ્થળો ઉપર જાહેર માર્ગો ઉપર વાહન ચાલકોને જાગૃત કરવામાં આવશે.
આપણે છત્રીસમાં માર્ગ સલામતી સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું હતું આરટીઓ નવસારી દ્વારા કલેક્ટર કચેરી સાહેબ કલેક્ટર સાહેબના અધ્યક્ષસ્થાને. એમાં આપણે આ માસ દરમિયાન વિવિધ કાર્યક્રમનું આયોજન કરવાના છીએ. પોલીસ વિભાગ દ્વારા, આરટીઓ વિભાગ દ્વારા તેમજ સ્વાસ્થ્ય વિભાગ છે, શિક્ષણ વિભાગ છે, તમામનો સહયોગ લઈ શાળાઓ ખાતે ટ્રાન્સપોર્ટરોના જે પણ ત્યાં મહત્તમ લોકો આપણને ડ્રાઈવરોને આપણે જે શિખામણ આપી શકીએ એ બાબતે, ડ્રાઇવિંગ સ્કૂલો બાબતે આમ જુદા જુદા કાર્યક્રમો કરવાના છીએ. આપણે આ સમય દરમિયાન લોકોની જનજાગૃતિ ફેલાવવા માટે મહત્તમ પ્રયત્નો કરીશું. આપના માધ્યમથી પણ જણાવીશ કે અમારા ધ્યાન મુજબ રોડ અકસ્માતમાં મહત્તમ જે લોકો મૃત્યુ પામતા હોય છે એમાં ટુ વ્હીલર ચાલક હેલ્મેટ વગર હોવા અને ફોર વ્હીલર ચાલકે સીટબેલ્ટ ના પહેર્યા હોય એવા ઘણા કિસ્સાઓ ધ્યાને આવતા હોય છે. એટલે આપના માધ્યમથી પણ નવસારીવાસીઓને એટલી વિનંતી કરીશું કે સરકાર દ્વારા તો જુદા જુદા રોડ સેફ્ટી એન્જિનિયરિંગ બાબતેના સુધારાઓ કરી, ઓવરબ્રિજનું આ મતલબ નિર્માણ કરી, આવા બ્લેક સ્પોટ હટાવવાની પ્રયત્નો તો કરી જ આપવામાં આવતા જ હોય છે, પરંતુ જો આપના પણ દ્વારા સહયોગ મળે, હેલ્મેટ અને સીટબેલ્ટનો મહત્તમ ઉપયોગ કરવામાં આવે તો લોકોનો આપણે જીવ પણ બચાવી શકીએ અને જેના કારણે એમને પડતી આર્થિક મુશ્કેલીઓ, સામાજિક મુશ્કેલીઓ પણ નિવારી શકીએ. આપના માધ્યમથી નવસારીવાસીઓને ફરીથી વિનંતી કે સીટબેલ્ટ અને હેલ્મેટનો મહત્તમ ઉપયોગ કરે, રોડ સેફ્ટીના તમામ નિયમોનું અને ટ્રાફિકના તમામ નિયમોનું પાલન કરે. દ્વારા જુદા જુદા પ્રોગ્રામોનું આયોજન કરવા જઈ રહ્યા છે. એમાં સૌપ્રથમ ચાર તારીખે આપણે એક મોટા સ્કેલ ઉપર સમજીએ તો પ્રાથમિક શાળા અને માધ્યમિક શાળામાં જે પણ ટ્રાન્સપોર્ટેશન વ્યવસ્થા સરકાર દ્વારા આપવામાં આવતી હોય છે એમના તમામ ડ્રાઈવરો જે બાળકોને લઈ જાય છે તેમની તાલીમનું આયોજન છે. બોરિયા ટોલ પ્લાઝા ખાતે આપણે આઈ ચેકઅપ કેમ્પનું આયોજન કરવાના છીએ, જેથી ત્યાં પસાર થતા ડ્રાઈવરોને કોઈ પણ કલર બ્લાઇન્ડનેસ છે કે કેમ એની ખાતરી થઈ શકે અને નંબર છે કે કેમ એની પણ એ લોકોને ખાતરી થઈ શકે. આપણે બ્લડ બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવાના છીએ. આ તમામ પ્રોગ્રામ દરમિયાન નવસારી કલે કચેરી ખાતે લાયસન્સ માટે આવતી તમામ પ્રજાને આપણે એમને ટ્રાફિક નિયમોની સમજ પણ આપવાના છીએ. અકસ્માતો રોકવા માટે આપણે આપના માધ્યમથી જણાવું તો સૌપ્રથમ અમારા દ્વારા ટ્રાફિક મેજર્સ એટલે કે રોડ સેફ્ટી એન્જિનિયરિંગના લગતા જે પણ મુદ્દાઓ હોય છે એના ટૂંકા ગાળાના સૂચનો હોય, લાંબા ગાળાના સૂચનો હોય છે, એમાં ટૂંકા ગાળાના સૂચનો જલ્દી અમલી કરવાના હોય છે, એટલે કે રોડ એન્જિનિયરિંગના લગતા મુદ્દાઓ. આમ છતાં પણ જો કોઈ અકસ્માતોનું સ્થળ ઉપરથી અકસ્માતો ન ઘટતા હોય એવા સંજોગોમાં આપણે કટ બંધ કરવાની કાર્યવાહી કરતા હોય છે, જેને મીડિયન ગેપ ઇન ઓપનિંગ કહે છે. એવો આપણે એક હોટલ ખાતે, એટલે કે લિબર્ટી હોટલ ખાતે કટ બંધ કર્યો છે. તે બાદ જ્યાં એક્ઝેક્ટ આંકડા તો મારી જોડે પણ નથી, પણ આપને કહીશ કે મહિનામાં બેથી ત્રણ મિનિમમ અકસ્માતો ત્યાં નોંધાતા હતા, જે આજે એક પણ અકસ્માત નોંધાતો નથી અને કોઈપણ માનવ મૃત્યુ કે કોઈપણ પ્રકારની ઈજા થતી નથી. એટલે આવા કટ બંધ કરવાની કાર્યવાહીથી પણ ઘણી વખતે લોકોને ખરેખર એક ટર્ન લેવા માટે દૂર જવું પડતું હોય છે, પરંતુ તેમની બે મિનિટની જે પણ આ વિશેષ કામગીરી છે એમાં એમનો જીવ પણ બચી શકતો હોય છે.
પ્લાસ્ટિક અને થર્મોકોલની બનાવટો ઉપર સંપૂર્ણ પ્રતિબંધ છે, ત્યારે નવસારીના મહિમા પેપર બેગ સ્ટોરના સંચાલક દ્વારા જન આરોગ્યને કેન્દ્રમાં રાખી પ્લાસ્ટિક થર્મોકોલના સ્થાને હવે બગાસ, વુડન અને પેપરની ડીશ સહિતની વિવિધ બનાવટોનું વેચાણ જ કરે છે. નવસારી શહેરમાં પ્લાસ્ટિકની થેલીઓ અને તેની બનાવટ ઉપર સંપૂર્ણ પ્રતિબંધ છે. પ્લાસ્ટિક અને થર્મોકોલ માનવના આરોગ્ય માટે હાનિકારક છે. પ્લાસ્ટિક પર્યાવરણને પણ નુકસાન કરે છે. નવસારી શહેરમાં મહિમા પેપર બેગ સ્ટોરના સંચાલક નરેશ સુગંધીએ નિર્ધાર કર્યો છે કે પોતાની દુકાનમાં હવે નો પ્લાસ્ટિકની ઝુંબેશ ચલાવી રહ્યા છે. પ્લાસ્ટિક અને થર્મોકોલના સ્થાને મહિમા પેપર બેગ સ્ટોરમાં તમને બગાસ અને વુડનની ડીશો મળશે. એકસો વીસ માઇક્રોનની ઓછી પ્લાસ્ટિકની બેગ અહીં વેચાણ થતી નથી. સરકારના જે નિયમો છે તેનું સંપૂર્ણપણે પાલન કરી જન આરોગ્ય અને પર્યાવરણનું વિશેષ કાળજી રાખવામાં આવી રહી છે. બગાસની વિવિધ ડીશો તેમજ વુડનની દરેક પ્રકારની ડીશો અહીં ઉપલબ્ધ છે. વિશેષ પ્રકારની પેપર ડીશો, સિલ્વર કોટેડ ડીશ સાથે સાથે પ્લાસ્ટિકના ગ્લાસનું સ્થાન હવે પેપર ગ્લાસ કે જે વિશિષ્ટ પ્રકારના કોટેડ કરેલા હોય છે. મહિમા પેપર બેગમાં ઉચ્ચ ગુણવત્તાસભર પેપર ડીશો, બગાસની ડીશો, વુડનની દરેક પ્રકારની વસ્તુઓ હાજર છે. પ્લાસ્ટિકનો ઉપયોગ બંધ કરી લોકો પ્રાકૃતિક ચીજવસ્તુઓમાંથી નિર્મિત થયેલ વસ્તુઓનો ઉપયોગ કરે તે હેતુથી જનજાગૃતિ અર્થે નવસારીની મહિમા પેપર બેગમાં આ પ્રકારની વસ્તુઓનું વેચાણ થઈ રહ્યું છે. પ્રસંગોમાં લોકો હવે પ્લાસ્ટિકનો ઉપયોગ ટાળી બગાસ, વુડન કે પેપર ડીશોનો જ ઉપયોગ કરે તે પ્રકારની લાગણી મહિમા પેપર બેગના સંચાલકની છે.
મહિમા પ્લાસ્ટિક મારી પ્રજાપતિ આશ્રમની સામે દુકાન છે, જમનાભાઈ ચોક, મહિમા પેપર બેગ બી લખેલું છે. હું છેલ્લે સાત આઠ વર્ષથી જે દબાણ આવેલી હતી તે પ્રમાણે મેં દુકાનની અંદર દરેક વસ્તુ મેં ચેન્જ કરી દીધેલી છે. દિવસે દિવસે જે કાંઈ નવી વસ્તુ આવે, અમે એક્ઝિબિશનમાં જઈએ ત્યાં કોઈ નવી વસ્તુ આવે પ્લાસ્ટિકની ઓપ્શનમાં, હું દરેક વસ્તુ ચાલુ કરી દીધેલી છે. ને હવે પછી કોઈ બી વસ્તુ અમારી દુકાનની અંદર અનલેગી વસ્તુ નવ્વાણું ટકા નહીં મળશે, કે કે એની અંદર જે વસ્તુ અમે ચાલુ કરતા તો થર્મોકોલની અંદર બગાસની ડીશ ચાલુ છે, વુડનવાળી બગાસવાળી ડીશ ચાલુ છે, ચમચી છે એ લાકડાની ચાલુ છે, પ્લાસ્ટિકના ગ્લાસની જગ્યાએ પેપરવાળા ગ્લાસ ચાલુ છે, પ્લાસ્ટિકના જબલા એકસો વીસ માઇક્રોનથી ચાલુ છે. દરેક વસ્તુ અમે ડિસ્પોઝલની અંદર ચેન્જ કરી ચૂકેલી છે. ને ધીરે ધીરે અમારે જેમ ઇન્ડસ્ટ્રી ખુલતી જાય તેમ તેમ અમારી વસ્તુ ચેન્જ થયા જ કરે. ને થોડું ઘણું સમય ને સમયની અંદર ટાઈમ અમે પોતાની એકદમ ફૂલ કોશિશ લાગેલી છે કે અમારે ધંધો કરવું છે, અમારે ત્યાં બધા માણસો કામ કરે એ લોકોને બી અમારે જોવું પડે.
ને કોઈ બી વસ્તુમાં અમારે તો બહુ આનંદ છે, અમારે તો બહુ ખુશી છે. તમે વસ્તુ ચેન્જ કરો એટલે આ વસ્તુની અંદર અમે કાપડવાળા જબલા છે, ડીકટ છે, જ્યાં પ્લાસ્ટિકની થેલી મળે તો એની જગ્યાએ અમે કાપડવાળા જબલા ચાલુ કરેલા છે. એવી કોઈ વસ્તુ નથી જો અમે નથી છોડેલી. એટલે એના પછી કોઈ વસ્તુ કોઈની માંગણી હોય, આ વસ્તુ નથી તો અમે મંગાવીને બી અમે એને આપીએ. પણ અમારા માટે એક જેટલી અમારા મહિમા પ્લાસ્ટિકની અંદર જે કંઈ અમે વસ્તુ વેચીએ, તમે એક વખત વિઝિટ કરો અમારી દુકાનની અંદર, બધી જ વસ્તુ તમને વ્યવસ્થિત ભાવમાં મળે. મેન છે ભાવ. હવે તમે નવી વસ્તુ ચાલુ કરો ને ભાવમાં તમે વધારે લો તો ગ્રાહક લે નહીં. આપણે એને સસ્તું વેચીએ ને તો ગ્રાહક લેવાનું ચાલુ છે. હવે પાણીના ગ્લાસ છે, એ દરેક વસ્તુ સમજો પેપરના ભાવમાં આપણે પાણીના ગ્લાસ વેચીએ તો પેપરવાળા પેપરના ગ્લાસ લઈ જશે, તો જ વસ્તુ બંધ થાય. આપણે એને વસ્તુનો ભાવ પકડીને આપણે નહીં કમાઈને બી ધંધો કરીએ ને વસ્તુ ઉપર, તો જ આપણી વસ્તુ બજારમાં વેચાવશે.
રાજ્યકક્ષાની કિક બોક્સિંગ ટુર્નામેન્ટમાં નવસારી બાના ક્લબમાં તાલીમ મેળવનાર દેવનાયક દ્વિતીય ક્રમ મેળવી સમગ્ર રાજ્યમાં વિજેતા થયા હતા. નવસારી બાના ક્લબના પ્રમુખ અને કોચે દેવનાયકને શુભેચ્છાઓ પાઠવી હતી. કિક બોક્સિંગ એસોસિએશન ગુજરાતના ઉપક્રમે વડોદરાના સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે રાજ્યકક્ષાની કિક બોક્સિંગ ટુર્નામેન્ટનું આયોજન થયું હતું, જેમાં ગુજરાત રાજ્યના વિવિધ જિલ્લાઓમાંથી મોટી સંખ્યામાં કિક બોક્સરોએ ભાગ લીધો હતો. નવસારી જિલ્લામાંથી નવસારી બાના ક્લબમાં કિક બોક્સિંગની તાલીમ મેળવનારા દેવનાયકે પણ ભાગ લીધો હતો. દેવનાયકે બાના ક્લબમાં કિક બોક્સિંગની તાલીમ માર્શલ આર્ટ કોચ વિશાલ સિરસાટની દેખરેખ હેઠળ મેળવી હતી. વડોદરા ખાતે યોજાયેલ રાજ્યકક્ષાની કિક બોક્સિંગ સ્પર્ધામાં દેવનાયકે પોતાના વજન અને વય જૂથના ખેલાડીઓને પરાજિત કરી બીજો ક્રમ પ્રાપ્ત કરી નવસારી જિલ્લા અને બાના ક્લબનું ગૌરવ વધાર્યું હતું. નવસારી બાના ક્લબના પ્રમુખ ભૂપેન્દ્ર દેસાઈ, સદસ્યો તેમજ કોચ વિશાલ સિરસાટ દ્વારા રાજ્યકક્ષાએ દ્વિતીય ક્રમ મેળવનારા દેવનાયકને ટ્રોફી એનાયત કરી અભિનંદન પાઠવ્યા હતા.
તારીખ ઓગણત્રીસ ડિસેમ્બરના રોજ વાકો Gujarat kick boxing association open state કરા કિક બોક્સિંગની ચેમ્પિયનશીપનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં અલગ અલગ જિલ્લામાંથી કિક બોક્સરે પાર્ટિસિપેટ કર્યું હતું. તેમાં મેં અલગ અલગ મારા એજ ગ્રુપમાં મેં ત્રણ ફાઇટ રમી હતી અને અને ત્રીજી ફાઇટમાં હું બીજી બીજો ક્રમ પ્રાપ્ત કર્યો છે. અને છેલ્લા હું ઘણા સમયથી બાના ક્લબમાં વિશાલ શિરસાટ સરના અંડરમાં હું તાલીમ મેળવી રહ્યો છું અને બાના ક્લબના તમામ મેમ્બરોએ મને ખૂબ પ્રોત્સાહન કર્યો છે, તે બદલ આભાર માનું છું.
વાકો ગુજરાત કિક બોક્સિંગ એસોસિએશનના ઉપક્રમે તારીખ ઓગણત્રીસ ડિસેમ્બરના રોજ વડોદરાના સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે Open State Kick Boxing Championship President Cup બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાંથી ખૂબ જ મોટી સંખ્યામાં કિક બોક્સિંગના ખેલાડીઓએ ઉત્સાહભેર ભાગ લીધેલ હતો, જેમાં આપણા નવસારી જિલ્લાની બાના ક્લબમાં તાલીમ મેળવો કિક બોક્સિંગની તાલીમ મેળવતો ખેલાડી નાયક દેવે પોતાના વય જૂથ અને વજન ગ્રુપમાં સમગ્ર ગુજરાત રાજ્યમાં બીજો ક્રમ હાંસલ કરેલ છે, જેની સિદ્ધિ બદલ બાના ક્લબના પ્રમુખ શ્રી ભૂપેન્દ્રભાઈ દેસાઈ, મંત્રી શ્રી નરેન્દ્રભાઈ ભાવસાર તેમજ બાના ક્લબના રમતપ્રેમી સભ્યોએ આ સિદ્ધિને વધાવી લીધી છે અને આનંદની લાગણી સાથે અભિનંદન પાઠવ્યા છે. આ ખેલાડી છેલ્લા ઘણા સમયથી નવસારી ડિસ્ટ્રિક્ટ કિકબોક્સિંગ એસોસિએશનના પ્રમુખ શ્રી ઇલિયાસભાઈ શેખ, મંત્રી કિશોરભાઈ સિરસાઠના માર્ગદર્શન હેઠળ સખત તાલીમ મેળવતો હતો. ભૂતકાળમાં પણ બાના ક્લબમાં માર્શલ આર્ટ્સની તાલીમ મેળવતા ખેલાડીઓએ રાજ્ય કક્ષાએ અને રાષ્ટ્રીય કક્ષાએ કિકબોક્સિંગમાં સિદ્ધિઓ મેળવી છે અને આવનાર સમયમાં નવસારી જિલ્લાના કિકબોક્સિંગના ખેલાડીઓ ઉત્તરોત્તર પ્રગતિ કરતા રહે એવી અમારા સંસ્થાના પ્રયાસો રહેશે.
સરકારની આયુષ્માન ભારત વયવંદના યોજનાનો વધુમાં વધુ વરિષ્ઠ નાગરિકો લાભ મેળવે તે માટે સામાજિક સંસ્થાઓ કેમ્પો યોજી સિત્તેર વર્ષથી વધુના વરિષ્ઠ નાગરિકોને વયવંદના યોજનાથી લાભાન્વિત કરી રહ્યા છે. કેન્દ્ર સરકારની મહત્વપૂર્ણ એવી આરોગ્યલક્ષી યોજના આયુષ્માન ભારત વય વંદના યોજના. આ યોજના અંતર્ગત સિત્તેર વર્ષથી વધુ વયના વરિષ્ઠ નાગરિકોને દસ લાખ સુધીનો આરોગ્યલક્ષી વીમો વિનામૂલ્યે મળે છે. રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની આ યોજનાનો વધુમાં વધુ બહોળા પ્રમાણમાં વરિષ્ઠ નાગરિકો લાભ મેળવે તે માટેના સામાજિક સંસ્થાઓના માધ્યમથી શિબિરો, કેમ્પોનું આયોજન થઈ રહ્યું છે. નવસારી ઉત્કર્ષ મંડળના નેજા હેઠળ પ્રજાપતિ આશ્રમના હોલમાં મંગળવારે વયવંદના શિબિર યોજાયો હતો. નવસારી જિલ્લા પંચાયતના આરોગ્ય વિભાગ અને ઉત્કર્ષ મંડળના સંયુક્ત ઉપક્રમે યોજાયેલા આ શિબિરમાં મોટી સંખ્યામાં વરિષ્ઠ નાગરિકો ઉપસ્થિત રહ્યા અને તેમના આધાર કાર્ડ સહિતના પુરાવાઓ રજૂ કરી આયુષ્યમાન ભારત યોજનામાં પોતાના નામોની નોંધણી કરાવી હતી. વયવંદના યોજના અંતર્ગત સિત્તેર વર્ષથી વધુ વય ધરાવતા વરિષ્ઠ નાગરિકોને દસ લાખ સુધીનો આરોગ્ય વીમો મળવા પાત્ર છે, જેમાં હૃદય સહિતના વિવિધ ઓપરેશનો તેમજ કેન્સર જેવી ભયંકર બીમારીનો ઇલાજ વિનામૂલ્યે થાય છે. નવસારી આરોગ્ય વિભાગની ટીમ દ્વારા તમામ વરિષ્ઠ નાગરિકોના આરોગ્યની તપાસણી પણ થઈ હતી. નાગરિકોના સુગર અને બ્લડ પ્રેશરની તપાસ વિનામૂલ્યે કરવામાં આવી હતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની આયુષ્યમાન યોજનાનો લાભ મોટી સંખ્યામાં વરિષ્ઠ નાગરિકોએ લીધો હતો અને સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો.
સરકારની યોજના મુજબ વયવંદના કાર્ડ જેમના સિત્તેર વર્ષ ઉપરાંત ઉંમર થઈ છે એવા દરેક વ્યક્તિઓના વયવંદના કાર્ડ કાઢવાનું આજે કેમ્પ રાખવામાં આવ્યો છે. એમાં ભારે સંખ્યામાં નવસારીની જનતા પધારી છે ને સિનિયર સિટીઝન, બધા સિનિયર સિટીઝન પધાર્યા છે. એમને અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આપણે છ જગ્યા છ કાઉન્ટરથી આયુષ્યમાન કાર્ડ, વયવંદના કાર્ડ કઢાવી રહ્યા છે અને એ દરેક કાર્ડ ધારકને પાંચ લાખ અને કેન્દ્ર સરકારના પાંચ લાખ, દસ લાખ જેટલી રાહત મળશે. કોઈપણ પ્રકારના માંદગી હોય, ઓપરેશન હોય, હોસ્પિટલ, માન્ય હોસ્પિટલમાં જવાથી એનો પૂરેપૂરો લાભ મળશે. આ રીતની આ એક કેમ્પ રાખ્યો છે. તેમાં વયવંદના કાર્ડ ઉપરાંત જેને પણ જરૂરિયાતમંદ છે એવાના શારીરિક તપાસ, બ્લડ પ્રેશર, ડાયાબિટીસની તપાસ તેમજ બીજી તપાસો પણ ફ્રી ચેકઅપ કરવામાં આવે છે. અને આ રીતે દરેક વયોવૃદ્ધ માણસોને એક રાહત તરીકે અહીંયા ચા નાસ્તા સહિતની સગવડથી આ એક કેમ્પનું આયોજન કર્યું છે.
ઉત્કર્ષ મંડળના નેજા હેઠળ આયુષ્યમાન ભારત પીએમ જેવાય ને માટે સિત્તેર વર્ષથી ઉપરના વૃદ્ધોને માટે કાર્ડ કાઢવાનું આયોજન કર્યું છે. એમાં લગભગ પાંચથી છ કાઉન્ટર અમે ઊભા કર્યા છે. ધારવા કરતાં રિસ્પોન્સ એટલો બધો વધારે છે કે જે અમને હતું કે પચાસ સાઠ, આજે દોઢસો માણસ જેટલા સભ્ય દેખાય છે. પરંતુ અમે અમારી રીતે ચોક્કસ આ બીડું ઝડપેલું છે, પાર પાડીશું. અને ખરેખર આજે આ નરેન્દ્રભાઈ મોદી આપણા પ્રાઇમ મિનિસ્ટરે જે આ યોજના બહાર પાડી છે, બહુ અતિ યોગ્ય છે. બહુ વૃદ્ધ લોકો એમને ખરેખર આશીર્વાદ આપે એવી યોજના છે.
પર આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીની વયવંદના સર્ટિફિકેટના આયુષ્યમાન કાર્ડનું વિતરણ સિનિયર સિટીઝનોને કરવા ઉત્કર્ષ મંડળ નવસારીની ગૌરવભરી સેવાની ગાથા ગાતું ઉત્કર્ષ મંડળ તરફથી ખૂબ સુંદર આયોજન કર્યું છે અને આદરણીય નરેન્દ્ર મોદીજીના સ્વપ્નને આયુષ્યમાન કાર્ડ સૌ વડીલોને મળી રહ્યા છે.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. નવસારી મહાનગરપાલિકાનો વહીવટદાર તરીકેનો ચાર્જ સંભાળતા જિલ્લા કલેકટર. આરટીઓ કચેરી દ્વારા માર્ગ સલામતી સપ્તાહનો થયેલો પ્રારંભ. નવસારીના પેપર બેગ સંચાલકે પ્લાસ્ટિકને સ્થાને પ્રાકૃતિક બનાવટની ગુણવત્તાસભર વસ્તુઓ કરી છે ઉપલબ્ધ. નવસારીનો દેવ નાયક કિક બોક્સિંગમાં રાજ્યકક્ષાએ દ્વિતીય ક્રમે. બાના ક્લબના ટ્રસ્ટીઓએ પાઠવેલા અભિનંદન.
તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ એન સેવન. નમસ્કાર.